હાલો ભાઈ, નાહી ધોઈને નીકળી ગયો છું ડેમમાંથી. ખાડું સરે છે આપણું અત્યારે. જોવા સરવાનું એટલે કાળા ઉનાળે ખૂટે નહીં. બે ફાર્મ મોઢે ભેહું સરે તો જ બકે. કાળા ઉનાળે ભાક્ષીને gir માં આવવાનું mama, જો સરવાનું ખૂટે તો પૈસા પાછા. અને આ રખાનો ડુંગળો સ્પેશિયલ આપણા માલ માટે જ, કોઈ આવે જ નહીં સારવા અહીંયા. જોવા આ ખડાઈ હાવજ આવ્યો હોય તો આ નો મેં કે જો પાસે આવી નાન્યા ઉભા રહી છે ડાયરો હલતા નહીં ત્યાંથી. <laughs> mama, તમારા સોની ખમીસ ભબક મારે છે એ પ્રમાણે તમે બે શબ્દ કહી દો.
બોલો. સોણી ખમીસ તો અમારા આખા વડવો વખતનો પહેરવા છે. આખા આજકાલનો પહેરવા થોડો છે. હવે નીકળી ગયા બધા હાલની મળ્યા છે પેન્ટ ને શર્ટ ને.
એ વાત રાઈટ. અમે હાલી નીકળ્યા છે પણ તમારો જે પહેરવે છે ને એની થકી તમે ઉજળા છે એ mama.
ઉજળા તો તમે જેની થકી હોય એની થકી, પણ પહેરવા જે આપણો છે, આપણો જે વતન છે, આપણો કાઠિયાવાડ છે,
તો હું અમારે સોની ખમીસ પહેરવા માંડવા અત્યારે દીના.
એને માન આપો, એને સન્માન આપો.
આપી છે.
બોલવું તો નતું, આ મારો વિડીયો નતો ઉતારવો, આ સરવાનું જોઈને ઉતારવો પડે. જુઓ, આ તો મારા mama હોપું, મારા mama હું માલ ભરાવે, મારા mama હોગું માલ ભરાવીને ગયો તો મને નથી ખબર આવી મોજ થાય બપોર પછી.
પડો તો વાગે નહીં એમાં.
પણ ખડ જોઈને હું નાઈને તરત હાથમાં ફોન લઈને વિડીયો ઉતાર્યો ડાયરી.
હવજડા ને હવજડા હે જળપીએ, પણ એ તો એના નમણા નરને નાર. હે આ તો હાવજ હાવજ જેવા ડણકું દે. અરે રે એમાં એના હેઠા પાણી પીવી, એના જળ જેવા, એના હાવજ જેવા હાવજના હેઠા પાણી પીવે, ત્યાં હાવજ જ હોય, હાવજ જેવા જ જણ હોય. ખવાઈ ગયું એટલે
ખવાય.
ભલે ગમે એટલું mama ખવાઈ ગયું હોય, મોજ કરો, ખાવાય એટલું ખાવ.
બાજરાનો રોટલો ને ડુંગળીનો દડો આ ખાઈએ ને તો સારા દિવસો જોઈએ.
હા રેડી. એટલે સારા દિવસો માટે જ મેં કીધું છે, તમે જે કહો ને આમાં મજા નથી, મજા નથી, દુનિયામાં મજા ક્યાં લેવા જાવી?
મજા આ બધા છે એ જ મજા છે, પણ હવે આપણા પેન્ટમાં તો પીડા ન થવી જોઈએ ને.
પેટ પીડાય ન થાય. ખોરાક એવો રાખો પેટને નરવે રહે ને આપણને નરવે રહે એવો ખોરાક કરો.
ગીંગળ ખાવ.
ગોતવા ગયા આવો મેં આવું તળ જગ્યા ન મળે.
ના એમ આમાં પેટના દુખાવા ગાયબ થઈ જાય. ગામ 20 ખોવડમ છે, કાલના વિડીયોમાં બોલ્યા છે, એ ગામમાં રહેવું હોય એટલે સમજી લેવાનું, ગમે એવો રોગ હોય ને એ મટી જાય.
એવા ગાયું ના હે ગોવાળિયા, જટ ગાયું લઈને આવજ. એવા વાસરડા હે બામરે ને વલકા નાખે રે, મોને માર ઠાકર ઠપકો દેશો રે.
હા મારો ભાઈ, હા. અમારે ઘરમાં સારતા હતા ભેહું, હવે જાય છે ઘર તરફ ને જયરામભાઈ મળી ગયા છે હાલમાં. ક્યાં બકરા સારી આવ્યા તમે?
આમ જતા લોદરમાં, પછી વણમાં.
છે આમ બકરાને પેટ પૂંજા થઈ ગઈ પણ ધરાણા
થઈ. હા, એ પ્રમાણે ટેસ્ટથી.
છે. હવે ઘર તરફ જવું છે,
ઘર તરફ ચા પાણી વિનાના થઈ છે, જવું છે.
વાંધો નહીં.
મજારાણલિયા મજ વતનીઓ.